પગાર બધા વધે છે તો આંગણવાડી માટે કેમ નહી કેમ એનો કામો નથી કરતા સવાર થી તે સુધી મોબાઈલ માં જોવાનું શું મેસેજ પડ્યો આ કામ ચાલુ કરજો ઘરનું કામ કામ છોકરા ઘરવાળા બધા મૂકી દઈએ અને આ એટલા લગનથી કરીએ છીએ તો પગાર શું અમે કામ ના કરતા હોય પગાર માગતા હોય તો અમને ના આપે બધી જ કામગીરી જે તે હોય ચલો જાઓ આંગણવાડી વાળા જોડે કઈ બી કામગીરી નવી આવી તો જાઓ આંગણવાડી અને કરે જ છે બધી જ બહેનો નથી આવડતું હું તોય કરે છે બીજા જોડે શીખી નહીં તો આ કરે તો વધારે સારું પણ અમારો મોબાઈલ વગર તો ચાલશે જ નહીં મારે પોતાને ખુદ મોબાઈલ માટે ત્રણ મહિના રડવું પડે મોબાઈલ એટલે એવી પરિસ્થિતિ બધાની હશે ને ઘર ચલાવીએ લાવીએ કે છોકરાઓની ફી ભરીએ કે ઘર ચલાવીએ શું કરીએ એટલે ઘણા બધા પ્રશ્નો છે હવે તો થાકી ગયા છે વોટ લેવાના હોય ત્યારે આંગણવાડી વાળા આગળ કરે હવે અત્યારે આવો ને અમારી જોડે ફરીની ચૂંટણી આવી હવે તો કોઈ ગાંડું નથી હવે વોટ આપવા જાય જેટેજમાં પ્રધાનમંત્રી હોય તો પણ બેનોના કારણથી જશે બરાબર હવે અમારે શું કરવું એ અમારે જોવાનું રહી અમારી તો એ માર્ગ છે કે સરકાર સામે તમારી એટલી બધી આગળવાળી બેનોની માર્ગ છે પણ છતાં અમારી વારંવાર રજૂઆત કે લેટરો લખતા પણ અમારો નિરાકરણ આવતો જ નથી વાટાઘાટા કરતો પણ નિર્ણય આવતો નથી અત્યારે સરકારે હાઈકોર્ટનો જે ચુકાદો આપ્યો છે એમને દિવાળી પહેલા 1 એપ્રિલ થી એરિયા સાથે જમા કરવાનો હતું પણ અમને કઈ પણ મળેલ નથી તો તત્વરે અમે અત્યારે તો હાઈકોર્ટનો ચુકાદો જે મળ્યો છે તે અમલ થાય વત્તા આજે અત્યારે પોશન ટેકર ઓનલાઈન કામ કરી છે તે અમને 5G ફોન તાત્કાલિક ધોરણે દસ તારીખ પહેલા અમને મળે તો અમે કામ કરવા તૈયાર. એ તો કામ સીમ નહીં તો કામ નહીં સીમ નહીં તો કામ નહીં અલગ અલગ વાળા જી આપનો પરિચય મારું નામ જાદવ જ્યોતિકાબેન વિક્રમસિંહ ભારતીય આંગણવાડી સંલગ્ન આંગણવાડી કર્મચારી સંઘ વડોદરા વિભાગ પ્રદેશ મંત્રીની જવાબદારી આજ રોજ અમે એકત્રિત બહેનો થયા છે ખેડા જિલ્લાની અંદર કે અમારી જોડે સિમ કાર્ડ સરકારે સાત વર્ષથી આપ્યા છે છતાં અમને મોબાઈલ આપેલો નથી તો બહેનોને એફઆરએસ કામગીરી એપ્લિકેશન નવી નવી આવે નવું નવું વર્ઝન આવે જો સરકારશ્રીને ઓનલાઈન કામગીરી જોઈતી હોય તો અમને સારી ક્વોલિટીના મોબાઈલ આવે ફાઇવ જીના તો અમારી બહેનો સરળતાથી કામ કરી શકે અત્યારે ઘણા સમયથી અમારા પર્સનલ ફોન વાપરીએ છીએ છતાં અમારી જોડે દસ હજારના માનવ વેતનમાં અમને પોસાય એવું નથી કે અમારી જોડે બધી બહેનો જોડે એવો ફોન નથી તો કોઈના ઘરવાળા કે કોઈના છોકરા જોડે આ કામ કરાવવું પડે છે કામ કરવા માટે અમારી બહેનો સંબંધ છે પણ અમારી જોડે હવે ઓનલાઈન કામગીરી કરવા માટે અમારી જોડે કોઈ હવે વસ્તુ છે જ નહીં એવું અમે અત્યારે થઈ રહ્યા તો અત્યારના ધોરણે અમે ભારતીય મજૂર સંઘના નેજા હેઠળ અમે કામ કરી રહ્યા છીએ તો અત્યારે જો સરકારશ્રી અમારી આ વાત સાંભળે અને અમારો આ જે નિરાકરણ મોબાઈલ વિશે અત્યાર જે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે એ તાત્કાલિક ધોરણે અમે અમલ કરીને અમને બહેનોને આપે અને જો સરકાર શ્રી ને આ બહેનો તે જ સુધી એમને જો અમે કર્યું હોય તો અત્યારે અમારે રોવાના દિવસ આવી ગયા એવું તો પણ સાચું છે એટલે સરકાર શ્રીને મારે લાખ લાખ બેનો વિશે અને મારા વિશે પણ હું વિનંતી કરું છું કે આ જે એફઆરએસ કામગીરી એ બેનો કરશે ના કરે એવું નથી પણ અત્યારે જે ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ અમે કામ કરીએ છીએ જ્યાં સુધી મોબાઈલનો આ પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમે ઓનલાઈન કામગીરી કંઈ કરવાના નથી અને કરવા પણ દઈએ નહીં તો આજે આપણે તાલુકા પંચાયતે કયા કારણો થી આવ્યા છે તાલુકા પંચાયતે સરકાર શ્રી ના જે સિમ કાર્ડ હતા આજે રોજ અમે પરત જમા કરાવીએ છીએ એટલે ઓનલાઈન કામગીરી છે અત્યારે અમે કોઈ પણ જિલ્લામાં અમારું જે ભારતીય મજદૂર સંઘ છે એ ત્રીસ જિલ્લામાં રજીસ્ટ્રેશન છે તો કોઈ પણ જિલ્લામાં અમે કામ કરવું કરશું નહીં કરવા દઈશું નહીં આપડે ક્વેશ્ચન પેપર સિમ કાર્ડ આજે અમે જમા કરાવવા આવ્યા છે તો ઓફિસમાં મેડમ બીસી મો છે એવું કહે છે તો અમે આજે આ સિમ કાર્ડ મૂકીને સજાવાય છે દબાઈ મૂકીને જઈએ છીએ તો મેડમ બીસી મોસ એટલે મેડમ કહે છે કે હું પાંચ મિનિટમાં આવો બધા ગામડાની બેનો પાંચ વાગી ગયા અમે કલાકથી અહીંયા બેઠા છીએ ખાલી તમારે આ જે સેજાવાઈ તૈયાર જ છે એનો ડબ્બો અહીંયા મૂકીને જઈએ છીએ પછી જે કઈ હોય એ ફોન કરજો સ્ટુડન્ટ પોર્ષણ આપણે આઈસીડીએસની ઓફિસ છે ને અહીંયાં

સરકાર શ્રી અમને મોબાઈલ આપશે તો ખાવીજીને મોબાઈલ આપશે તો બહેનો અમારી આ સિમ કાર્ડ જમા કરાવશે એ પછી પાછી પરત લઈને કામ કરીને ચાલુ કરીશું અમારે કોઈ બીજો વિરોધ નથી તો આજે અમે આ જિલ્લા તાલુકા પંચાયત જે કઈ સ્કીમ આયા છે અત્યારે જમા કરીએ જે કઈ બાકી છે તો કાલે આપી દે